ઝાલોદ તાલુકાના કદવાળ સહિત વિવિધ શાળાઓ ખાતે ધારાસભ્ય મહેશ ભુરિયાના હસ્તે ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરાયું. આ તારીખ 2/5/2025 શુક્રવારના રોજ સાંજે 5 કલાક સુધીમાં ઝાલોદ વિધાનસભા મત વિસ્તારમાં સમાવિષ્ટ વિવિધ ગામો ખાતે પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કરતા બાળકોને વધુ સારી સુવિધા મળી રહે તે હેતુથી સમગ્ર શિક્ષા અંતર્ગત 517 લાખના માતબર ખર્ચે 47 ઓરડાઓ તથા 36 લાખના ખર્ચે compound wall, toilet, paver block અને સીસી રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ નવીન ઓરડાઓનું સકારાત્મક અને ઉર્જાસભર વાતાવરણ વિદ્યાર્થીઓના ભણતરને વધુ સુદૃઢ બનાવશે. જો કે કહી શકાય કે ડુંગરી ગામ ખાતે ડુંગરી પ્રાથમિક શાળામાં 66 લાખના ખર્ચે છ ઓરડાઓનું ખાતમુહૂર્ત, પીપળિયા ગામે પીપળિયા પ્રાથમિક શાળાના 66 લાખના ખર્ચે છ ઓરડાનું ખાતમુહૂર્ત, થાળા લીંબડી ગામે થાળા લીંબડી પ્રાથમિક શાળામાં 99 લાખના ખર્ચે નવ ઓરડાઓનું ખાતમુહૂર્ત પ્લસ 36 લાખના ખર્ચે compound wall, toilet, paver block અને સીસી રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. તેમજ સિમલિયા ગામે સિમલિયા પ્રાથમિક શાળાના 88 લાખના ખર્ચે નવીન આઠ ઓરડાઓનું ખાતમુહૂર્ત, સારમારિયા ગામે સારમારિયા પ્રાથમિક શાળામાં 44 લાખના ખર્ચે ચાર ઓરડાઓ તૈયાર થયેલ તેઓનું લોકાર્પણ, પાણીવેડ ગામે પાણીવેડ પ્રાથમિક શાળામાં 88 લાખના ખર્ચે આઠ ઓરડાઓનું ખાતમુહૂર્ત અને કદવાળ ગામે કદવાળ પ્રાથમિક શાળાના 66 લાખના ખર્ચે તૈયાર થયેલ છ ઓરડાઓનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જો કે કુલ 517 લાખના ખર્ચે 47 ઓરડાઓનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યું છે અને 36 લાખના ખર્ચે compound wall, toilet, paver block અને સીસી રોડના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા હતા. જો કે આ ખાતમુહૂર્ત અને લોકાર્પણ પ્રસંગે જિલ્લા સદસ્ય સુનિલ હટીલા, કૃષ્ણરાજ ભુરિયા, ઉષાબેન વહોનિયા, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી, તાલુકા સદસ્ય, સરપંચ, શાળાના આચાર્ય અને સ્ટાફગણ અને વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા.